રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું દીવ એરપોર્ટ ખાતે આગમન થયું. આગમન થતાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આઈએનએસ ખુખરી મેમોરિયલના શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી બાદ દીવ કિલ્લાની મુલાકાત કરી ફરી આઈએનએસ ખુખરી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં હાજરી આપી હતી. દીવ જિલ્લાને રાષ્ટ્રપતિના આગમનથી દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું હતું. તેમજ જિલ્લાની સ્કૂલોના વિદ્યાર્થીઓ તેમજ ગુજરાતના અલગ અલગ કલાકારો દ્વારા દીવના મુખ્ય માર્ગો પર સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. રાષ્ટ્રપતિના આગમનથી દીવ જિલ્લાની જનતામાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. Bureau report, Diu.
મારું નામ ખ્યાતિ છે. હું વણાકબારા બોયઝ સ્કૂલમાં અભ્યાસ કરાવું છું. આજે અમારા વિદ્યાર્થીઓ અહીંયા ગરબો છે એ રજૂ કરવાના છે, એટલે અહીંયા અમે છે, અમારા વિદ્યાર્થીઓ અહીંયા ગરબો રજૂ કરે છે. અને અહીંયા અમારું દીવ છે એ રાષ્ટ્રપતિના આગમનના કારણે અમારું દીવ છે એ આખું દુલ્હનની જેમ શણગારેલું છે અને આખું દીવ છે એ ઝગમગ થઈ રહ્યું છે.
गुड इवनिंग एंड जय हिंद। मेरा नाम है हर्ष मुकेश सोलंकी। आज हमारे गैलेक्सी इंग्लिश मीडियम स्कूल के विद्यार्थी हमारे राष्ट्रपिता महोदय द्रौपदी मुर्मू के welcome के लिए यहाँ आए हैं। आज हम ये दिन हमारे दीव वासियों के लिए बहुत ही अच्छा दिन है।
लोगों में कैसा उत्साह है?
लोगों में बहुत ही बढ़िया उत्साह है, क्योंकि हमारे दीव में महोदया द्रौपदी मुर्मू आए हैं, तो हमारे दीव के लोग बहुत ही खुश हैं।
મારું નામ અક્ષર યોગેશભાઈ જેઠવા. અમે ગોંડલ, ગુજરાતથી આવ્યા છીએ. અમારું ગરબાનું ઇન્સ્ટિટ્યૂટ છે સપ્તક નામનું, અને આજે અમે પ્રેસિડેન્ટ શ્રી દ્રૌપદી મુર્મુ આવ્યા છે, એના માટે નૃત્ય કરવાના છીએ.
કેવો ઉત્સાહ છે તમારા ગ્રુપની અંદર?
અમારા ગ્રુપની અંદર બહુ જોરશોરથી ઉત્સાહ છે, કારણ કે અમારા દેશના પ્રેસિડેન્ટ આવ્યા હોય એટલે એના માટે દમખમથી અમે આજે રમીશું.